તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે દાહોદથી. દાહોદમાં જિલ્લા કક્ષાનો ચૌદમા તબક્કાનો ગરીબ કલ્યાણ મેળો પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડની પ્રેરક ઉપસ્થિતિ હેઠળ શ્રીરામ પાર્ટી પ્લોટ ખાતે યોજવામાં આવ્યો. દાહોદ જિલ્લાનો ગરીબ કલ્યાણ મેળો રાજ્યમંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને શ્રીરામ પાર્ટી પ્લોટ ખાતે યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં કલેક્ટર શ્રી યોગેશ નિરગુંડેએ સૌ મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. આ મેળા દરમિયાન તમામ લાભાર્થીઓને યોજનાકીય લાભ હાથોહાથ આપવામાં આવશે તેમજ અન્ય લાભાર્થીઓને કાર્યક્રમ પછી સહાય પૂરી પાડવામાં આવશે. દીપ પ્રાગટ્ય અને સ્વાગત ગીત સાથે શરૂ થયેલા ગરીબ કલ્યાણ મેળામાં પ્રાકૃતિક ખેતી તેમજ બાગાયત ખેતી અપનાવવા અનુરોધ કરતા મંત્રી શ્રી બચુભાઈ ખાબડે જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સરકારશ્રીની વિવિધ યોજનાઓનો લાભ પ્રત્યક્ષને મળે તે માટે ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત ગુજરાત રાજ્યથી કરી હતી, જેના થકી લાભાર્થીઓને સીધો સીધો લાભ મળશે. છેવાડાના કોઈપણ ગરીબ સરકારશ્રીની યોજના સહાયથી વંચિત ન રહી જાય તેની પૂરેપૂરી તકેદારી વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. વધુમાં મંત્રીશ્રીએ ઉમેર્યું હતું કે કેન્દ્ર અને રાજ્ય સરકારે મહિલા સશક્તિકરણ માટે પણ અનેકવિધ યોજનાઓ આપવામાં આવી છે. મહિલાઓને પડતી અનેક મુશ્કેલીઓને દૂર કરવા ઉજ્જવલા યોજના હેઠળ મફત ગેસ કનેક્શનો સગડી બાટલા સાથે આપવામાં આવ્યા છે. જિલ્લામાં શ્વેત ક્રાંતિ આવે તે માટે પશુઓ આપી દૂધ ઉત્પાદન દ્વારા મહિલાઓને આર્થિક રીતે સમૃદ્ધ બને તે માટે સરકાર કટિબદ્ધ છે. આ પ્રસંગે સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરે પ્રાસંગિક પ્રવચન આપતા કહ્યું હતું કે ગરીબોને પારદર્શિતા માટે સીધો લાભ મળી રહે તેમજ ગરીબોનું જીવન ધોરણ ઊંચું આવે તેમજ સરકારશ્રી દ્વારા અમલમાં મુકાયેલ અનેકવિધ યોજનાઓને લાભાર્થીઓ સુધી સીધે સીધો લાભ પહોંચે તે માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર સતત કાર્યશીલ રહી છે. આ નિમિત્તે બનાસકાંઠાના ડીસાથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રાજ્યકક્ષાના ગરીબ કલ્યાણ મેળામાં વર્ચ્યુઅલ ઉપસ્થિત રહી સૌ લાભાર્થી ભાઈ બહેનોને સરકારશ્રી દ્વારા આપવામાં આવતા તમામ લાભોને અચૂક લેવા માટે આહવાન કર્યું હતું. દાહોદમાં યોજાયેલ ચૌદમા તબક્કાના આ ગરીબ આ ગરીબ કલ્યાણ મેળા દરમિયાન દાહોદ જિલ્લાના લગભગ પચાસ હજાર જેટલા લાભાર્થીઓને ચારસો ચાર લાખની વિવિધ યોજનાઓની સાધન સહાય મળશે. સરકારશ્રી દ્વારા આ સાધન સહાય આપવાનો મૂળભૂત ઉદ્દેશ્ય ગરીબ, આદિવાસી, પછાત વર્ગના લોકોને મદદરૂપ થવા સાથે રોજગાર ધંધો કરી તેઓ આર્થિક રીતે સદ્ધર થાય તે માટેનો છે. સરકારશ્રીનો સંકલ્પ છે કે કોઈપણ વ્યક્તિ ગરીબ ન રહે, જેને સાકાર કરવા હેતુ સરકારની વિવિધ યોજનાઓ મૂળ લાભાર્થીઓ સુધી પહોંચાડવા માટે સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આ મેળા દરમિયાન ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે વિવિધ સરકારશ્રીના વિભાગો દ્વારા અમલમાં મૂકવામાં આવેલ વિવિધ યોજનાઓને લાભાર્થીઓ પોતાની રોજગારી ઊભી કરી શકે છે તે માટેના સાધન સહાય કીટનું વિતરણ સહિત અન્ય યોજનાઓના લાભાર્થીઓને સહાય વિતરણ કરવામાં આવ્યા હતા. સરકારશ્રી દ્વારા સહાય સ્વરૂપે આપવામાં આવેલ આ વિવિધ સાધન સહાયનો સદુપયોગ કરી વિકાસ યાત્રામાં જોડાવા આ તબક્કે મંત્રી શ્રી બચુભાઈ ખાબડે લાભાર્થીઓને જનમેદનીને આહવાન કર્યું હતું. આ સાથે દાહોદના પ્રગતિશીલ ખેડૂત ભરતભાઈ ખપેર દ્વારા પ્રાકૃતિક ખેતી અપનાવવા પોતાને થયેલા અનુભવો અને મળેલ સફળતાને રજૂ કરતા ઉપસ્થિત તમામ ભાઈઓ બહેનોને પ્રાકૃતિક ખેતી અપનાવવા અનુરોધ કર્યો હતો. તો પશુપાલનના લાભાર્થી નરેશભાઈ માવીએ પોતાનો સરકારશ્રી તરફથી મળેલ લાભ દ્વારા તેઓ કઈ રીતે આગળ આવ્યા અને આર્થિક રીતે સદ્ધર બન્યા તે વિશે વિગતે જણાવતા તમામ લોકોને સરકાર દ્વારા અપાતા લાભોને સો ટકા લેવા કહ્યું હતું. આ પ્રસંગ દરમિયાન જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કિરણસિંહ ડામોર, ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભાભોર, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી બી એમ પટેલ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રી અરવિંદાબેન પટેલિયા, પ્રાંત અધિકારી શ્રી નીલાંશા રાજપૂત, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી દવે, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાઠવા, નગરપાલિકા ચીફ ઓફિસર શ્રી યશપાલસિંહ વાઘેલા, નગરપાલિકા પ્રમુખ શ્રી નીરજ દેસાઈ, નગરપાલિકા ઉપપ્રમુખ શ્રી શ્રદ્ધાબેન, મામલતદારશ્રીઓ, જિલ્લા પંચાયતના અધિકારીઓ, અમલીકરણ અધિકારીઓ અને મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. દીપક રાવલનો રિપોર્ટ, NEWS TODAY, Dahod.
દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે બે હજાર નવ દસથી ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત કરીને તેર જેટલા તબક્કા ગુજરાતની અંદર ગરીબોને મદદ કરવા માટેની યોજનાઓ અવિરત ચાલુ છે અને આજે પણ ચૌદમા તબક્કાનો ગરીબ કલ્યાણ મેળો રાજ્યના મુખ્યમંત્રી બનાસકાંઠા જિલ્લામાંથી શુભારંભ કરીને અનેક વિધિ યોજનાનો લાભ, પાણીની યોજનાઓ એ પણ કર્યું છે. એના ભાગરૂપે આજે દાહોદ જિલ્લાના ગરીબ કલ્યાણ મેળાની અંદર કરી રહ્યા છે. ત્યારે એ પ્રસંગે ઉપસ્થિત અમારા અહીંના લોકપ્રિય સાંસદ શ્રીમાન જસવંતસિંહ ભાભોરજી, જિલ્લા પંચાયતના સભ્યશ્રી માન્ય ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોરજી, અમારા સંગઠનના પદાધિકારીઓ, જિલ્લા સભ્યો, નગરપાલિકાના પ્રમુખો, તમામ ગામડાથી ઉપસ્થિત લાભાર્થી, અમારા જિલ્લા સમાહર્તા કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, વહીવટીતંત્રના અધિકારીઓ સાથે આજે લગભગ અમે પંચાવન જેટલા લોકો, આજે એકાવન હજાર જેટલા લાભાર્થીઓ અમારા આ વર્ષે દાહોદ જિલ્લામાં છે. એ પૈકી આ વર્ષે એકસો પંચ્યાસી કરોડ રૂપિયા ગરીબોના ખાતામાં બિલકુલ રૂબરૂ આપીને આજે અમે આ દાહોદ જિલ્લાના ગરીબોને આગળ લાવવા દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીનું જે સપનું વિકસિત ભારતનું, એની શરૂઆત ગુજરાતે દેશમાં પ્રથમ કરી છે. દાહોદમાં પણ અમે આ અવિરત યોજનાને જ્યાં સુધી ગરીબો રહેશે ત્યાં સુધી આ યોજનાને ચાલુ રાખીને, આ યોજના આજના દિવસ પૂરતી નથી, અવિરત આ યોજના એના એકાઉન્ટમાં પૈસા જમા થાય, ફૂલ કેશ રૂબરૂ આપીએ, આ રીતની આ યોજનાનો આ કાર્યક્રમ હતો, એના માટે અમે ઉપસ્થિત. Thank you.